જય માતાજી. ઓમ શ્રી meldi માતાએ નમઃ. ક્યારેક એવું પણ કરો કે માનતા નથી રાખવી, બાધા નથી રાખવી, કોઈ ભૌતિક વસ્તુ નથી માંગવી, કોઈ ઈચ્છા નથી માંગવી, અને છતાં પણ માતાજીને, meldi માને એમને એમ જ મળવા જવું છે, દર્શન કરવા જવું છે હૃદયના શુદ્ધ ભાવથી. આ જે હૃદયનો શુદ્ધ ભાવ છે ને, એવો જ ભાવ માતાજીના હૃદયમાં પણ તમારા માટે પેદા થશે અને બંને પક્ષે શુદ્ધ પ્રેમ ભાવ પેદા થશે, ઉત્પન્ન થશે. અને આ જે ભાવ છે ને, જન્મો જન્મ સાથે આવશે. અને ક્યારેક એવું પણ બને કે માગ્યા વિના જ માં તમારી કેટલી કેટલી ઈચ્છાઓ, કેટલું કેટલી માંગણીઓ એમ જ પૂરું કરી દે, એમ જ આપી દે. કેમ કે માં તો માં છે, દયાળી છે, કૃપાળી છે. તમારા આ હૃદયના ભાવથી ખુશ થઈને એ તમને એમ જ ઘણું બધું આપી દેશે. ઓમ શ્રી meldi માતાએ નમઃ. જય માતાજી.